પ્રાંતિજ. આજ રોજ પ્રાંતિજ ઘટક 2ના બાલીસણા અને ઘડકણ સેજામાં પોષણ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીએચઆર અને મિલેટ્સમાંથી અંદાજે 80 જેટલી વાનગી સ્પર્ધા યોજીને તેમાંથી પ્રથમ ત્રણ વિજેતાને ઇનામી સાથે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. બાળકો દ્વારા પ્રાર્થના ગીતની સાથે કિશોરી અને સગર્ભા દ્વારા પૂર્ણ શક્તિ અને માતૃશક્તિના ફાયદા અંગે સાફલ્ય ગાથા રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામને સીએચઓ કરોલ તથા બાલિશના પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ટીએચઆર અને મિલેટ્સના ફાયદા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આરોગ્ય વિભાગનો સ્ટાફ, સરપંચ, આગેવાનો, મુખ્ય સેવિકા શ્રી, આંગણવાડી કાર્યકર તથા 150થી 200 જેટલા લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા. અવિનાશ નાયક.